ચાલો મિત્રો, આજે બધા મિત્રોને જય માતાજી અને આ બધા મિત્રોને જય સીતારામ. તો આજે અમે સવારના એકલા અને મારા ભાઈ જીહે ગામ, અને તો તમને બતાડી દઉં કે આ વિડીયોમાં સરસ મજા આવશે. અને મારા કાકો જુઓ તો લોટ બાંધવાની બધી તૈયારી કરા રાખે.
એ ભલે તો સાવા કરવા આવ્યો.
સાવત કરવાનું શાક બનાવી લાવ્યું મેં, અને જેમ શાક બનાવ્યું છે તમને દેખાડું.
ગવારની ફળી આમ બનાવ્યું.
ગવારની ફળિયાનું શાક છે અને રહો બાળી લાવ્યું છે અને હવે રોટલા ઘડારા છે.
લાવો ભાઈ ગયો. તો બધા મિત્રોને જય માતાજી. જો આજે આપણે હાથે હાંડલા હે, હાથે રોટલા બનાવવાના હે, સબ્જી બનાવી દેશી ગવાર ફળી, દેશી ગવાર ફળીનું શાક બનાવ્યું, બરાબર મામા?
હા, માર ભાઈ જીહે ગામ એટલે
અને મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો આજે બધા ગયા હે ગામ, મિતિને મમ્મી બી, અને આપણે બનાવવાનું હાથે રોટલા ખાવાનું આજે હાથે મૂન મમ્મી બી કરે. હા, ઢોરોને સારવાર નાખવાની છે, એવું બધું કામકાજ કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે લોટ બાજી નાખા પેલો એકવારનો, અને પછી
બાંધી રોટલા ઘડી લાખો. હા તો ઘડવા જ પડશે ને, કઈ નહીં તમે એકલો લોટ બાંધો.
જેમ આજ તો બનાવવાનો મસ્ત રોટલો.
હમ એકલું પાણી ના રેડી લાગતા તેલ હું હરાય તું ને
હું હરાયું, તેલ મેઠું બધું નાખ્યું પડે.
બધું લાશું ને
હમ અને તને એવું શું થયું કે આજ વિડીયો બનાવું
મને એવું થઈ ગયું.
થઈ ગયું એમને?
હમ
તો બરાબર રેડી. હાલો બરાબર બની ગયો, આપણે વ્લોગ બનાવી નાખે રેડી ના
લોટ બાંધી રાખો ને પછી રોટલા ઘડો દેખાડી દઉં તમને મિત્રો.
હમ
ચાલો,
જો મોમો કે હું રોટલી બનાવું કાકા શીખવા દો. તો મોમો અમારે જુઓ કમ્પ્લીટ શીખેલા છે.
બનાવે તો શીખેરા, બનાવે તો શીખેરા.
હે, અત્યારથી શીખાય નહીં રોટલા?
હવે પછી મોટા થાય તો ના આવડે.
હે, અત્યારથી શીખાય નહીં મોમા, રેવા દે.
હા, અત્યારથી શીખાય ને પછી હવે
બનાવ્યું મસ્ત, મારા કરતાં સારી બનાવ્યું. તો જો આપણે બનાવીને રોટલી એક આ બાજુ સળેલી છે અને આ બાજુ પડ્યો હોય એ છેલ્લે આપણે બનાવી નાખશું. રેડી? તો વિડીયોમાં બન્યા રહેજો.
એ હું બનાવી લાખ, મારે શીખવાની છે ને બનાવ.
હવે જમવામાં મળીશું થોડાક.
તો ચાલો મિત્રો, અમારે જમવાનું તૈયાર છે. તો જુઓ મારા કાકા ઓલું કરે રહે, તો આપણે વાટકાનો ગ્લાસ લઈને હેડા હતા.
વાત કરી લેતે.
તો જુઓ વાટકાનો ગ્લાસ લીધું રૂ અમે.
લાવો વાટકા તમે.
તો લો હવે તમે મારા કાકો શાક લઈ લે અને અમે ખાઈ લાખા.
તો જય માતાજી મિત્રો, આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે. રોટલા અહીંયા પડ્યા છે અને જો વાટકામાં લઈ લીધું છે. મોમો કે મારા વધારે શાક પડેલું એટલે મોમો અંદર પાછું નાખેલું જ ને
હવે આપણે ઘણું બધું નહીં ખાવાતું, બધું ધાબી રહીશું થોડું ખાઈ
કેમ. તો મિત્રો આપણે હવે જમી લા, તૈયાર થઈ ગયું છે. આજે એકલા એકલા ખાવાનું છે. મોમો અને મમ્મી, મોમા મમ્મી અને મિતિ ઘરે નથી, ગામ જ્યાં છે.
બહાર ફરવા જાય,
અને આપણે હાથે તૈયાર કરી નાખ્યું કમ્પ્લીટ, રોટલા બોટલા બનાવી નાખે, શાક બનાવી નાખી. અને હવે વિડીયોમાં બને રહેજો. હવે આપણે એ આવશે એટલે તમને બતાવીશું ક્યાં ગયા હતા શું હતું એ આપણે બધું કહેશે વિડીયોની અંદર, બરાબર ને? અને એક નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરવાનું ભૂલતા.
સપોર્ટ કરી લાખો.
હા, તો જય માતાજી.
ચાલો મિત્રો, તો મારા કાકો ખાઈને હવે ઢોરણ સાર વાઢીને લાખે રહે. મારા કાકો ખાઈ રહ્યા છે એમ કે ખાઈને સાર લાસીને હુઈ દા ભૂમે સાર વાઢીને લાખે રહે.
એટલે પડે વોંક આવે આવવાની આ તો શું કે હું ખાઈ રહ્યો એટલે મેં તું પાણી પી નાખ્યું ભેહન પાછું.
પાણી એ પહેલા શું મને ખબર છે.
અને હવે લાશ દો.
તો જો સાહટો આટલો વાઢ, મારા કાકા વાઢ્યો આટલો વાઢલ આટલો પડ્યો અને વાઢ્યા રાધી.
આટલી લાશ દે તારે
અને બે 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 હે ઢોરો.
વીડમાં
ચાલો મિત્રો, જો લાખવા આવી જાય અને બે પાટીઓ મારે બારી છે, બારી બારી તકડી મેચી સરસે ને રેડલી ભેગી નહીં જાતી, ત્રણ બાર હે.
લાખી તો બાર. તો જય માતાજી મિત્રો, આપણે જુઓ ધોરણ સાત બાર લાખી દીધી. હવે નવરા, હવે લાખવાની ફીટ ચારે ખબર છે, બે અઢી વાગે નાખવાની છે. અત્યારે જો ડોલે આપણી પાણી પી નાખ્યું.
ચાલો મિત્રો, તો મારા ભાઈ ની હતી રે ગામથી ઘરે અને જો મારા ભાઈ હવે કામ કરે ઘરનું. શેઠ ચારે આયા તો મારા ભાઈની અને જુઓ તો મારા કાકો હજી મજા હે. તો જુઓ મારા કાકાને ઉઠાડું. કાકા કાકા ઉઠો ઉઠો, ચાર ના મજા હો
હમ ચાલો તરબેન આયા એટલે મિતિ હારી
આયા જ ને તારે એ બુદ્ધિ નહીં તમારે
પાણી ફરતી હતા મિતિ
મગમાં ઉઠે નહીં હતી. મારા ભાઈની સીટ ચારે આયા
તો ખાઈ દીધી.
ખાઈ રહ્યો હું તો ખાવાનું લાયા તો. ચાલો મિત્રો, મારા ભાઈની હવે ઘરે આવી ગયો હે તો મારા ભાઈને પૂછી લઉં, હે ભાઈ ચમ આટલી વાર કરી હતી?
હા, ઘણા મહેમાન હતા ને તો પછી ખાવાનું ને બધું મોડું થઈ ગયું, એટલે પછી બધું જાતું હોય રિવાજ, પછી ખાઈ રહ્યા ને પછી હેડ્યા.
પછી હેડી આટલી વાર તો ના કરાય.
તે હું ચારે આવી દઉં, આવીને ઢોરણ સાર વાટીને લાસી, ઢોરા પાયા, વાહન ઘસ્યા ને હવે તમે કેવું ઘર કરી
હવે કુડ ના બોલો, સાર તો મારા કાકે લાસી હતી
તે તે આઈને મેં લાસી પાયા.
એ તો થોડીક લાસી પીધું તું અમારે કન ઘણું પાણી.
કશું નતું પીધું મારા કન. હું ચારની ડંચી મારી મને પૌના તો આટલા તો વાહન ઘસ્યા,
તો જો તમારા કાકો મોઢું ધોયા, મોઢું ઉઠ્યા હે. હવે મીતીએ ઉઠાડ્યા.
ખાટલો ભરીને તો વાહન ઘસ્યા. કેવું ઘર કરીને મેં જોયું એક દાડામાં તો ઓખો ને બોખો ના.
જ્યાં અમે વાખો બોખો કશું નહીં પાડ્યો અમે.
આ શું તાર આટલા તો વાહન ઘસ્યા તું ત્યાં બહુ
એટલા વાહન ઘસ્યા તો એનું શું હોય? અમે ખાલી ઠામણા એને બગાડ્યા, સાયા નહીં કરીને પીધો.
ના રે ના.
હવે તે ઓલું કર્યું મેં બસ આઈને સા અમે જ નહીં કર્યું. તો મારા કાકા મોઢું ધોઈને બેઠા હે, જુઓ હવે બેઠા હે મોઢું ધોઈને.
તો જય માતાજી મિત્રો, આપણે સુઈ ગયા હતા થોડાક અને મમ્મા મમ્મીની આવી ગયા તો આપણે કંઈ ખબર હતી નહીં. મમ્મા ઉઠાડ્યા એટલે આપણે ઉઠી ગયા રેડે.
તમારે વિશ્વાસ છે તો ઢોરા મેકીને તો મરી જાય બાપ.
એટલે આ ઢોરણ તો ફૂલ તરપાડ્યા અને તરપાડ્યા મમ્મા
કેટલું પાણી પીધું?
હવે.
કાંઈ ના પીવે, એ એક કારી ડોલ પીધી હશે.
ડોલ પીધું.
તો મિત્રો હવે આપણે આ એટલે અહીં વિડીયો એન્ડ કરીશું. હવે મળીશું બીજા વિડીયો સાથે. તો જય માતાજી.